હું મહિધરપુરાનો પોલીસ ઇન્સ્પેક્ટર છું. મારું નામ એચ એમ ચૌહાણ છે અને બે ત્રણ માસથી હું અહીંયા ફરજ બજાવું છું. બે માસથી મારો જે
નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે જે વાત કરવાના છીએ હીરા ઉદ્યોગની અંદર છેતરપિંડી. હાલનો સમય હીરા ઉદ્યોગનો ઘણો નબળો છે, પણ જે હીરા ઉદ્યોગનો સમય નબળો છે એની સાથે કે આ છેતરપિંડીના કિસ્સાઓ વધુ બનવા મળ્યા છે હાલનો સમય. એટલે દરેક આ વિડીયો હું તમને ખાસ મહિધરપુરાનો પીએસ સાહેબે જે કીધું છે એ વસ્તુની જાણકારી સોએ સો ટકા બધાને ઉપયોગમાં આવેલી છે. કેમ કે આપણે થોડાક સાવધાની રાખશું ને તો આવો કિસ્સા બનતા બંધ થઈ જાય. કેમ કે એટલો બધો વિશ્વાસ કરતાં પહેલાં સોએ સો ટકા નિરીક્ષણ કરવું. આપણે આંધળો જે વિશ્વાસ કરી એની અંદર આ છેતરપિંડીના કિસ્સાઓ વધુ બને છે. કેમ કે આપણે જે ચિઠ્ઠીની ઉપર આપણે લખીને આપી દઈએ ને એની ઉપર વિશ્વાસ કરીને આપણે માલ આપી દઈએ, પછી છેલ્લે શું છે કે પાર્ટી ઉઠે છે. આવા કિસ્સાઓ વધુ બનવા મળ્યા છે હાલના સમયની અંદર. એટલે ખાસ જાણવા જેવી માહિતી આપી છે સાહેબે. ને હું તમને સાહેબે જે વાત કરી છે એનો વિડીયો પણ દેખાડીશ ને વિડીયોને ખાસ શેર કરજો. આપણા હીરા ઉદ્યોગની અંદર દરેકને આ જાણકારી ઉપયોગમાં આવેલી છે, સો એ સો ટકા બધાને ઉપયોગમાં આવેલી જાણકારી છે. ને આ જાણકારી સો એ સો ટકા અમલ કરશે તો આવો કિસ્સા બનતા બંધ થઈ જાય. હવે હું તમને સાહેબે જે કીધું છે એ વસ્તુનો મહિધરપુરાનો વિડીયો દેખાડીશ.
હું મહિધરપુરાનો પોલીસ ઇન્સ્પેક્ટર છું. મારું નામ એચ એમ ચૌહાણ છે અને બે ત્રણ માસથી હું અહીંયા ફરજ બજાવું છું. બે માસથી મારો જે મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં હીરા બજારનો અનુભવ છે એ ઉપરથી હું તમને એક બે નાની વાત કરવા માટે આવ્યો છું. જાહેરમાં કહું છું, આપ ચાહો તો આપના જે વોટ્સઅપ ગ્રુપ હોય એમાં મૂકી શકો, જેથી અન્ય સુધી પણ મારો મેસેજ પહોંચે. હાલ જે દુનિયાની પરિસ્થિતિ છે, આર્થિક પરિસ્થિતિ છે કે યુદ્ધના અમુક જગ્યાએ સંભાવનાઓ છે, પાડોશી દેશોમાં પણ પરિસ્થિતિ આમ તેમ છે, રશિયામાં યુક્રેનના વોરના કારણે તમારા રફના પ્રોબ્લેમ છે, ભાવઘટનો પ્રોબ્લેમ છે, એ ઘણા બધા પ્રશ્નો અત્યારે હીરા બજાર ફેસ કરી રહ્યું છે. તમને ઘણા બધા પ્રશ્નો છે, અમને પોલીસને પણ ખબર પડે છે. આની સાથે સાથે સૌથી મોટો પ્રશ્ન એ છે જે આપણે જાતે ઊભો કર્યો છે.
હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડીની ફરિયાદો ચાલુ થઈ છે, જેમાં બે પાંચ લાખથી લઈને પચીસ લાખ, ત્રીસ લાખ સુધીના પેમેન્ટ કરવાવાળા વ્યક્તિઓ ભાગી જવા માંડ્યા છે. એના પાછળના કારણો કોઈ પણ હોઈ શકે. કોઈની બદદાનત હોય, કોઈની આર્થિક પરિસ્થિતિ હોય, કોઈનું આગળ માર્કેટમાં માલ ફસાઈ ગયો હોય. પણ હવે આ પરિસ્થિતિ જ્યાં સુધી સુધરે નહીં ત્યાં સુધી વેપાર કેવી